પહેલાં તો અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, મારી આગળના ભાગની અંદર બેઠેલા પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળ સુરતના યુવાનો, માતાઓ, બહેનો, ભાઈઓ, બધાને મારા દૂરથી જય સ્વામિનારાયણ કરું છું. આજનું વક્તવ્ય જેના ઉપર કરવા જઈ રહ્યો છું અત્યારની યંગ જનરેશન ઉપર, તો હું ખાલી પાંચ મિનિટ તમને બધાને અહીંયા કંઈક વાત કરવા આવ્યો છું. ત્યાં સુધીમાં આપણા પાટણા ગામના જેટલા પણ યુવાનો આજે હાજર છે અહીંયા, તો ફટાફટ એ પોતાના સ્થાન ઉપરથી લઈને અહીંયા સ્ટેજ ઉપર આવી જાય, જેથી કરીને આપણે સમયનો યુઝ કરી શકીએ. તો જેટલા પણ યુવાનો અત્યારે ખાલી આજુબાજુમાં હોય તો તે સ્ટેજ ઉપર ફટાફટ આવી જાય, જેથી કરીને મારી વાત પૂરી થાય તો પછી આપણે સમયનો આપણે બગાડ ના કરી શકીએ. તો આજની વાતની હું શરૂઆત કરવા જાઉં છું કે ઉઠો જવાન દેશ કે માં વસુંધરા પુકારતી, ઉઠો જવાન દેશ કે માં વસુંધરા પુકારતી, યે દેશ હે ભારત, યે દેશ હે ભારત, માં ભારતી તુજે પુકારતી, માં ભારતી તુજે પુકારતી. હું તમને બધાને ખાલી એક વાત કહેવા માંગુ છું કે અત્યારનો યુવાન શા માટે દિવસે ને દિવસે માઈક આંગલો કે પાંગળો બનતો જાય છે? તમને બધાને ખબર હશે અત્યારની આપણી એજ્યુકેશન સિસ્ટમ. હું કોઈ અહીંયાથી ભણતરનો વિરોધ કરવા નથી આવ્યો, પણ અત્યારની જે એજ્યુકેશન સિસ્ટમ છે એના વિશે મારે તમને થોડીક વાત કરવી છે. અત્યારની એજ્યુકેશન સિસ્ટમ અત્યારના યુવાનોને એટલા માઇક આંગલા બનાવી દે છે કે એના મગજની અંદર એક માઇન્ડસેટ ફિક્સ કરવામાં આવે છે કે તમારે ભણીને શું કરવાનું. કોઈ પણ યુવાનને તમે પૂછજો, એ તમને એક જ વસ્તુ કહેશે કે ભણીને પછી મારે નોકરી કરવી છે. અત્યારનો એક પણ યુવાન એવો નહીં હોય કે મારે ભણીને મોટો બિઝનેસમેન બનવું છે અથવા તો મોટો મારે વેપારી બનવું છે. એક પણ યુવાન તમને એવો નહીં મળે. શું કામ? કારણ કે આ એજ્યુકેશન સિસ્ટમની અંદર હું તમને કહું કે ચોથા ધોરણની અંદર શ્રવણની કથા કહેવામાં આવે, ચોથા ધોરણની અંદર ગુજરાતીમાં શ્રવણની વાર્તા કહેવામાં આવે. પણ આજના પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળ સુરત દ્વારા આપણે એવા યુવાનોનું નિર્માણ કરવું છે કે ચોથા ધોરણની અંદર જે શ્રવણની વાર્તા કહેવામાં આવતી હતી એની અંદર આપણે ત્રણમાંથી ત્રણ ટૂંકનોંધની અંદર માર્ક્સ લાવે તો એનો પહેલો નંબર આવે. પણ એ શ્રવણની વાર્તા જ્યારે યુવાન મોટો થાય, એના મા બાપને સાથે રાખવાના આવે ત્યારે એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે, તો એ પહેલો નંબર ક્યાં ગયો? પણ આપણે એવા વિદ્યાર્થી સમાજની જરૂર છે કે ભલે ટૂંક નોંધની અંદર ત્રણમાંથી ત્રણ માર્ક્સ ન લાવે, ભલે એક જ માર્ક્સ લાવે, પણ જ્યારે ખરેખર સમય એવો આવે કે એના મા બાપને એની જરૂર હોય અને યુવાન એના મા બાપ સાથે રહે અને એવા આપણે યુવાન સમાજનું આપણે નિર્માણ કરવું છે. એકવાર આપણે પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળ સુરતના તમામ યુવાનો માટે જોરદાર તાળીઓ પાડી દઈએ. એનાથી આગળ તમને કહું તો અત્યારનો યુવાન છે એ શા માટે અત્યારના માતા પિતાને મૂકીને વિદેશ જાય છે? વિદેશ જવાનું કારણ શું છે? એક તો અહીંયા પોતે પોતાના ભણતર પાછળ દસમા ધોરણ, બારમું ધોરણ પાસ કરે છે, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરે છે, ત્યાર પછી વીસ લાખ કે પચીસ લાખનો ખર્ચો કરીને વિદેશ જાય છે. ખરેખર મને દિલ ઉપર હાથ મૂકીને કહેજો કે કેટલા માતા પિતા એવા છે કે જેના ઘરની અંદર વીસ લાખ કે પચીસ લાખ રૂપિયા પડ્યા હોય અને એના યુવાનને વિદેશ મોકલે?
મોસ્ટ ઓફ એંસીથી પંચ્યાસી ટકા માતા પિતા એવા હોય છે કે પોતાના દીકરાને વિદેશ ભણવા માટે લોન કરાવતા હોય છે, હોમ લોન કરાવતા હોય છે, કાંઈક ને કાંઈક એવી ઉછીના લેતા હોય છે, વ્યાજે પૈસા લઈને વિદેશ મોકલે છે. પણ સાહેબ, હું દિલથી એવું કહું છું કે મેં મારા આજુબાજુના નજીકના સરાઉન્ડિંગમાં એવા ઘણા વ્યક્તિને જોયા છે જે વિદેશ હાલમાં છે, બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષથી વિદેશ છે, પણ એક યુવાન એવો નથી કે એના મા બાપને અહીંયા બે કરોડ કે પાંચ કરોડનો બંગલો બનાવી દીધો હોય. તો આપણે શા માટે આપણા યુવાનોને વિદેશ મોકલીએ છીએ? એક લાખ કે બે લાખ રૂપિયા કમાઈને કોકના ઘરે પીઝા ડિલિવર કરવા, એક લાખ કે બે રૂપિયા કમાવા માટે કોકના ઘરે રેસ્ટોરન્ટની અંદર ટોયલેટ સાફ કરવા માટે, એટલા માટે આપણા યુવાનને વિદેશ મોકલીએ છીએ. શા માટે આપણે મોકલવો પડે છે? કારણ કે આપણા યુવાનોને આપણે એવું કોઈ કોઈ દિવસ નોલેજ જ નથી આપ્યું કે આપણા દેશની અંદર કેવી કેવી સંસ્કૃતિ છે, આપણા દેશની અંદર કેવા કેવા બિઝનેસ ચાલી રહ્યા છે, આપણો દેશ શા માટે આપણે દિવસે ને દિવસે આગળ વધતો જાય છે. આપણે તો એને ભણાવીને એમ જ કહીએ છીએ કે ભાઈ, તારે તો તારી સારી નોકરી કરવાની અને અહીંયા નોકરી ન મળે તો વિદેશ જઈને નોકરી કરવાની, બાકી બિઝનેસ કરવાનું કોઈ સમજાવે છે? તો એના માટે આજથી હું ખાલી કહું છું કે તમે વિદેશ મોકલો એનો મને વાંધો નથી, પણ કોઈ પણ વ્યક્તિ ખાલી પૈસાના પૈસા માથે કરીને અથવા તો ઘર વેચીને વિદેશ ન મોકલો એવી હું કરબદ્ધ ખાલી પ્રાર્થના કરું છું. અને લાસ્ટની અંદર હું કહું કે સપને ઉન્હી કે સચ હોતે હૈ જિસકે સપનોં મેં જાન હોતી હૈ, સપને ઉન્હી કે સચ હોતે હૈ જિસકે સપનોં મેં જાન હોતી હૈ, પંખોં સે ઉડાન નહીં હોતી, હોંસલોં સે ઉડાન હોતી હૈ, હોંસલોં સે ઉડાન હોતી હૈ. તો આપણા પાટણા ગામ પટેલ પ્રગતિ મંડળ સુરત દ્વારા આ વખતનો તમે કાર્યક્રમ જોવો કે બધે યુવાન ટીમ, કે યુવાન ટીમ એટલું જબરદસ્ત કામ કરી રહી છે કે આખા કાર્યક્રમને સુંદર રીતે શણગારીને સક્સેસફુલ બનાવ્યો. તો એકવાર આ યુવાનો માટે આપણે બધા ઊભા થઈને જોરદાર તાળી પાડીશું. આપણા સ્થાન ઉપર ઊભા થઈને આ બધા યુવાનો માટે આપણે જોરદાર તાળી પાડી દઈશું. Thank you so much. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. પોતાનું સ્થાન ત્યાં જાળવી રાખશો.